જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું જીએસ વ્લોગમાં. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો હો. તો જો આયરા ઘેર આજ ચા બનાવી હી.
તો મિત્રો, આપણે બનાવીએ છીએ ચા અને વાજે સાડા આઠ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો હો. આજે બ્લોગ સ્ટાર્ટ હોવાને ચાલુ કર્યો, મને કે આપણે બ્લોગ બનાવી દીધો, કશો વાંધો નહીં, ચાલુ કરી નાખો તાણે.
જો ગરમ ગરમ રોટલી બનાવી છે વહેલી વહેલી અને ચા ઉકળશે. અને આ બાજુ આવી ગયો છે બોળીઓ વહેલો વહેલો.
ચાલુ કરવાનું ચાલુ.
જો સુહાની સુહાની ચા પીને આવી તું?
ચાલ
ઉવ્વ.
હા. અને આજે ચો જવાનું આપણે?
ખેતરમાં.
ચાલ.
ખેતરમાં. આજે ખેતરમાં લોગ ઉતારવાનો નહીં. ખેતરમાં આજ ઘણું બધું કામ હ, લગભગ એરંડા વેણવાના સિયાજ, પછી બધું ખાસું બધું કામ હોય, એટલે આજે રવિવાર છે તો આપણે રવિવારનું બધું ખેતરનું કામ કરવાનું હ. તો મળીએ પછી.
ગોબા સોનીમાં બે ચા પીવી.
અને સોનીમાં બ્લોગ જોવી હી.
સોનીમાં બ્લોગ જોવી.
જો મિત્રો, અમારો બ્લોગ હું પણ જોઉં મારા ફોનમાં, મને બહુ સારો ગમો મારો પોતાનો બ્લોગ જુઓ.
અને આ બધી રોટલી હે કો
આ બાજુ રોટલી.
આ બધું હેન્ડલિંગ કમા કરવાનું હોય પૂરા બહુ હેન્ડલિંગ કરવાનું તમારું. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં અને ખેતરમાં ઠાર પડ્યો હો. ઠારની કોઈ કમી જ નહીં, ઠાર એવો પડે ને તો પગે પલળી જાય જુઓ. અને આ બાજુ એડા ઉપર એ ઠાર છે અને આપણે વેણવાના એડા એડા મોટા મોટા હોય ને પાછા આવી ગયા હોય એ બધા એડા આપણે વેણવાના હે. એડા વેણી અને ટાળિયું હમું કરવાનું, ટાળિયું હમું કરી અને પછી બે દાડા રહીને પડશે પોણી, એટલે આપણે બધું હમું કરી દઈએ. તો આપણા બ્લોગમાં બનાવી રહીજો. તો પછી આપણે કટ પાડીએ, ઘરના જે આવ્યા નહીં, ઘરના ઘેર કામ કરી અને પછી આવશે.
તો મિત્રો, આપણે ઘેરથી ખેતરમાં આવી ગયા અને આ બાજુ ગોબા પાણી પીવી.
હા, તો મિત્રો, આપણે આટલા એડા વેણ્યા અને બીજા નાખ્યા આવ્યા. પછી અરે આવ્યા છે પાણીનો બાટલો ભરી, તો આપણે પાણી પીએ છીએ, આપણે પાણી પીએ છીએ અને સુહારીને સુહારીને માલી બે જણા આવ્યા છે. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીશું.
તો જો મિત્રો, આપણે ઘરનું કામ એકલું નહીં કરતો, ખેતરનું કરીએ છીએ. આ
ખેતરનું કરો છો, હોટલ સંભાળો.
ખેતરનું કરીએ, હોટલે સંભાળીએ અને આ ઢાળીએ કરવાનું ચાલુ. એકલું ખેતરનું નહીં કરતો કે એકલું ઘરનું નહીં કરતો, બધું કામકાજ ચાલુ હોય. અત્યારે હાલ ઢાળીઓ કરવાનું ચાલુ હોય. જો
થઈ ગયો ઢાળિયો?
હવે થોડો આટલો ખાલી બાકી હ, આટલો બાકી હ.
આમ કર, આમ ફેવરો થઈ ગયો એટલો બાકી હે ને.
હા, ચમક પાણી વાળો ને એ વખતે આ બાદ પાણી ચડતું નહીં, એટલે હવે આટલી નેટ હમી કરી દઈએ તો પાણી આવે ને તો ડાયરેક્ટ આ બાજુ આવી જાય.
હા બરાબર
કે બે વખતની પર હેરાન થયું.
બરાબર, રેડી રેડી. એવું?
હા, એટલે આજ તો કહું રવિવાર હોય ને તે મથીને આટલો ઢાળિયો હમો કરી દે દે.
ના ના, સારું સારું. એ ઢાળિયો અમુક કરતા હતા અને લીલોજી ખોંજી ખોંજી આપણો કટ લઈ લીધો. તો જોયું, બધા કટ બતાવજો મારો,
તમારા કરતા નહીં જુઓ.
બતાવો. જો આપણો કટ છે, જોઈ લો. લીલોજી ખોંજી ખોંજી આવે. હમણે બુડા
ઓમ આવતી તો મારા જોડે
દેખાતા નહીં અમે.
તમે અહીંયા આવશો
અરે
દેખાડા.
હા
પણ આમ પેલો કટ વતા દે કે
હા હા.
એ કટી કટી શું કટી કટી કરી દે.
તો તમે આ સીતારામ
આપણે સો રીલ બનાવવાના છે,
સોરી બનાવવાને પણ મારા ટાઈમ જ કાઠો.
અઠવાડિયાને બનાવી દઈએ.
હા
કોમકાજ કરો
ઓ પપ્પા, બોર ખાવાની
વચો બોરહી.
ઓય રહ્યો વાળી હો, મસ્ત મજાની, મસ્ત મજાની.
ચોકણ ચોકણ વાળી છે.
તો લીલોજી મિત્રો ઘેરથી હાલ આયા હી, આટલા વાગે ઉઠી શું કરીને આયા કયો?
એથી રવિવાર
તમે તો નાયા, પણ અમે તો નાયા નહીં હજી તો.
નહીં જોયો, નહીં જોઈ. માતાજી જો, માતાજી હોય આવ્યો
એવું
હજી હજી મારે નાવા ધોવાનું બાકી પડ્યું. હવે નાણે કોઈ ખેતરનું કામ પટાઈએ, થોડો મોટ
ખેતરમાં એળા ઉતરી ગયા હી અને ઢાળિયો હમો થાય. હવે
કરી દઈ ને
ઢાળ્યો હમો કરી નાહી ધોઈ અને પછી જવું છે.
એળા તો ઉતારી દીધા,
હું બાકી હતી તારા પટી ગયું.
ઢાળિયો એકલો કરવાનો.
ઢાળ્યો એટલો બાકી છે. તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે મળીએ.
ચાલુ ઓમો ઓવો
હું દેખાઉં પણ એમાં દેખાઉં ને કમ્પ્લીટ?
ઓહ.
હા, એમાં લેજે લ્યા.
હાલે
ચાલુ સ્ટાર્ટ.
ચાલુ કર. હમ આ ઢાળિયો ખોળવા આવ્યો હું, પણ ઢાળિયું જડતું નહીં. આ ઢાળિયું ચોકણ હશે. ખોળી ખોળીને હું તો કંટાળ્યો. હવે શું કરવાનું મારા? હવે પાછું મારા ઘેર જવું પડશે અને મારા કાકાને મિલા. આપણે કાકા ઢાળિયું જ જડતું નહીં ને. હમ શું હશે ઢાળિયું? હવે ઘેર જ જવું પડશે, એમને એમ નહીં મેળાવે.
આવ ભાઈબંધ,
હો કાળા,
શું કરી રહ્યા હોય?
એટલે ઢાળિયું ખોળું, ઢાળિયું જડતું નહીં.
હું ગોતી?
મારા કાકા મને ઢાળિયું ખોળવા મેલ્યો, પણ કઈને ગોતું હવારનો પણ જડતું જ નહીં. ઢાળિયું હું ખોળું કેજી?
ભાઈબંધ, તને ઢાળિયું નહીં જડતું?
ના
એટલે ભાઈબંધ, તું ઢાળિયા જોડે તું ઉભો તાણ શું કરી?
તો આ ઢાળિયું,
આ હું કહેવાય તને ઢાળિયું જ કહેવાય ને તાણ.
આ ઢાળિયું કહેવાય?
તાણ
અંદર તો પોણી જાય. હે,
તો ભાઈબંધ તાન ઢાળિયામાં પોણી ના જાય તાણ શું થાય કે?
આરે ઢાળિયું
તાણે હારું ઢાળિયું કહેવાય.
માનવ કર. મા કાકે મને કીધું રે કે ભાઈ ને ખમી કરવાની, એમ ચોખવટ નહીં પાડી. એ કે જ્યાં ઢાળિયું ખોઈ જાય ખેતરમાં જાય તો હું ઢાળિયું ગોતવા આવ્યો, પણ જડતું જ નતું. કરું કે?
ભાઈબંધ તમે ઢાળિયું ગોતવા આવ્યા તો તમે કોઈ દાડ ખેતરમાં આવતા નહીં, પછી તમને ઢાળિયું ચો અહીં જડા તાણ. હારું ઢાળિયું કહેવાય, આ ઢાળિયું કરો હાડો.
પણ હું રવિવાર સિવાય નવરો જ નહીં પડતો. હું આવું કહે છે, રવિવાર નવરો હોય ને તો ઓટો મારું ખેતરમાં.
હા હા તો હારું ઢાળિયું કહેવાય, હારું ઢાળિયું કરજો હો.
એ હારોડો આની હમું કરી દઉં.
એ હા.
તો આ બાજુ હું અને લીલોજબેના એક વસ્તુ વાંકવા આવ્યા. આવો આવો જો, આવો જો, આવું લખ્યું જુઓ.
ચોખાની કણી
હા
પાલાની અણી, મારી વાલે વારે આવો રામાધણી.
હા, ચોખાની કણી અને ભાલાની અણી, મારી વારે આવો રામા ધણી.
વાહ રામાધણી વાહ.
તાણ
રામાધણીની તો આખી વાતો અલગ છે ભાઈ.
રામા ધણીની વાતો આખી અલગ હો.
જેને લખ્યું એને પણ સારું લખ્યું એમ તો.
હમ
જેને લખ્યું ને સારું લખ્યું છે. લખવા વાળો કોણ હશે ખબર હોય તો જેઠા તસ્કર આવા ના આવી ભાઈ તાર.
આ કોમ કરવા આવ્યા હોય ને
હા હા, એ કોમ કરવા વાળા જ લખ્યું છે, બાકી બીજું કોઈ લખે નહીં. ટકલા ઢાય નહીં તો કરશું તમારી. તો આપણે રીલ બનાવો નહીં? હા, બનાવ ચાલુ કરો.
નહીં બનાવું, નહીં બનાવું.
કેમ નહીં બનાવું?
રીલ બનાવશે તો કોક ખાહો.
અને મિત્રો, આ બાજુ આપણા લહણ વાયુ છે. આ છે લહાણ, લીલું લસણ, અને આ બાજુ છે આવું અલ્યા મેથી. મેથી થોડા મેથી ભાઈ શું ભાઈ?
હું એવું વિચારું કે આ ઉત્તરાયણ આવી તે કઈ દોરી લાવું?
કાળા
હા ભાઈબંધ,
હું વિચારી.
ભાઈબંધ હું વિચારું કે આ ઉત્તરાયણ આવી તે કઈ દોરી લાવું કે કઈ દોરી સારી આવશે?
હા, હારી દોડી લઈ દે બળેલી વંડા.
હા બરેલી વંડા?
ઓહો,
પણ ભાઈબંધ બળેલી વંડા લાવું તો ખરા, પણ ચીવી કાપ
હા, કાપવામાં તો હારી કાપે ને.
સાચું કે? હા
હા, જો કોઈ ઢીલ નહીં મેળવા દે, ખેંચ ખેંચ જ કરવાનું.
અને ભાઈબંધ હું કહું, કદાચ આપણે ચાઇના દોરી લાયા હોય તો?
હા, એ કાળા, ચાયના દોડી ના લાવાય અત્યારે, તને ખબર જ નહીં?
ચમ ચમ હું
અત્યારે પોલીસ વાળા બધા ગોતી રહે ચાઇના દોડી વાળાને, તો વેચવા વાળાને ગોતી રહે ને ચકા વાળાને ગોતી રહે.
એવું એમ?
ઓહો, આ પક્ષીના ગળામાં આવે ને ચાઇના દોરી તો પક્ષી બાપડું મરી જાય.
હા એ વાત તારી સાચી હો.
અને હું કહું અભળ, તારા પતંગ ચકાવવાનું ઉત્તરાયણના દાડે તો તારા દસ વાગે પછી ચકાવવાના, વહેલા વહેલા ના ચકાવ તો સો વાગે પાછો.
હા હા સારું હેડ, તે દસ વાગ્યા પછી ચકાય બસ.
ચમ ખબર દસ વાગ્યા પછી પેલા ચકલા આપણે સરવા જતા હોય ને, એવાના સરવા જવા દેવા પડે.
હા હા એ વાત તારી સાચી હો.
પછી તમે વહેલા વહેલા ચકાવો ને પછી આમ લપેટ ને લપેટ કરતા હોય ને પછી ચકલાને જાતા હોય જનાવર
એટલું બધું બોલી ગયું. મિત્રો, આપણે ખેતરમાંથી ઘેર આવતા હતા એટલે પહેલાં તો બાઇક પર પેટ્રોલ ભરી આવ્યા, પછી એડીસીને પત્તા લેવા માટે આવ્યા હતા. ગોળીજીને થોડું લીધો એના કારણથી એવું કેવું.
હા, તો મિત્રો, આપણે આઈડુની પત્તા આઈડુસીના પત્તા લઈ અને જી છે ઘેર ઘેર છે. હજી નાવા ધોવાનું બાકી પડ્યું, જમવાનું બાકી પડ્યું અને આવી છે મહેમાન. તો આપણે હવે ઘેર છે, નાવા ધોવાનું નહીં ધોઈને તૈયાર થઈ ગઈ. માતાજીએ દર્શન કરવાનું બાકી, દર્શન કરી દેવું. આજ તો સવારે કોઈ દર્શન કર્યા નહીં, સીધા સવારે ઉઠી બ્રશ કરી દૂધ ખેતરમાં જતા રહ્યા. આપણા બ્લોગમાં બને રહેજો, બીજું કોક કહેતા, શું કહેતા તમે? શું કહેતા? કોક નતા કહેતા?
હું કોઈ કહેતો નહીં, હું કહું હવે જઈએ આપણે ઘેર.
એ બારા બીજના ધણીને સમરું માર. હા.
આવો તના બા.